ભરૂચમાં જનજાગૃતિ રેલી નું આયોજન કરવામાં આવ્યું હતું ભરૂચ પોલીસ અને પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી દ્વારા આયોજિત આ રેલી નું પ્રસ્થાન કલેક્ટર કચેરી ખાતે કરવામાં આવ્યું હતું પ્રાંત અધિકારી અને આર આર ધંધાલે જિલ્લી ઝંડી બતાવીને રેલીનું પ્રસ્થાન કરાવ્યું બાઇક રેલી સિવિલ હોસ્પિટલ રોડ પંચબત્તી અને શક્તિનાથ થઈને કલેક્ટર કચેરી ખાતે પરત ફરી હતી રેલીમાં ટ્રાફિક બ્રિગેડના જવાનો અને કર્મચારીઓ પોસ્ટર સાથે ભાગ લીધો હતો અને ટ્રાફિકના નિયમો અંગે લોકોમાં જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કર્યો હતો આ પ્રસંગે ટ્રાફિક પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર ભાવના મહેરિયા આરટીઓના અધિકારી મેંદર બંગાલે સહિતના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા રાષ્ટ્રીય લેવલે જાન્યુઆરી મહિનામાં ટ્રાફિક સપ્તાહની ઉજવણી થઈ રહી છે ત્યારે ભરૂચ જિલ્લામાં આજ રોજ જિલ્લા ટ્રાફિક પોલીસ અને સિટી ટ્રાફિક આરટીઓ ડીલર્સ અને ટીઆરબી તથા એનજીઓ સાથે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં પરવા સોંગ અમે જે વગાડ્યું છે જેમાં ટ્રાફિક અવેરનેસ માટેનું સૂચના આપેલી છે દરેક ગાડી પર બેનર લગાવી અને એક રેલી કાઢવામાં આવી હતી રેલીનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે પબ્લિક અવેર થાય અને જાગૃત બને કે ટ્રાફિકના નિયમોનું પાલન કરવાનું છે જે પણ ટ્રાફિકના નિયમોનો ભંગ કરે છે તેણે નાની મોટી ઈજાથી મૃત્યુ સુધીના બનાવોને સહન કરવાના આવે છે તો સૌથી પહેલી એક રેલીનો આશય એ છે કે તમામ લોકો ટ્રાફિકના નિયમોથી જાગૃત થાય જે આજકાલ રોડ પર ગમે ત્યાં વાહન પાર્ક કરીને જતા રહે છે હાઈવે પર જ્યારે પણ વાહન બગડી જાય છે ત્યારે કોઈ પણ સિગ્નલ વકર મૂકીને જતા રહે છે હેલ્મેટ નથી પહેરતા સીટબેલ્ટ નથી બાંધતા કે કોઈપણ જાતની સેફટી નથી રાખતા જે બાબતોના કારણે અવારનવાર અકસ્માતના બનાવો બની રહી છે તો દરેક વ્યક્તિએ પર્સનલી ટ્રાફિકના નિયમોનું પાલન કરશે તો ઘણા બધા અકસ્માતોથી આપણે બચી શકીશું તો આ રેલી અને સા ટ્રાફિક સપ્તાહનો મુખ્ય ઉદ્દેશ છે જય હિન્દ રિપોર્ટર સેફ અલી ભટ્ટી એબીસી ન્યૂઝ ભરૂચ